Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. અમદાવાદમાં આવેલ ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકી આપવામાં આવી છે. મળતા અહેવાલ પ્રમાણે આ ધમકી ઈમેલ દ્વારા આપવામાં આવી હોવાનું સામે આવ્યું છે. હાઈકોર્ટના રજિસ્ટ્રારના મેલ આઈડી પર મેલ આવ્યો હતો. મેલ મળ્યા બાદ હડકંપ મચ્યો હતો. સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. મામલાની ગંભીરતા જોઈને સોલા પોલીસ તેમજ બીડીડીએસએમ સ્ક્વોડ હાઈકોર્ટ પહોંચી હતી. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ઈમેલ મળતા જ હાઈકોર્ટ વહીવટીતંત્ર અધિકારીઓને ચેતવણી આપી હતી. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ ટીમ સ્થળ પર દોડી ગઈ હતી અને હાઈકોર્ટ બિલ્ડિંગની અંદર અને તેની આસપાસ સઘન સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. સાવચેતીના ભાગરૂપે પરિસરમાં પ્રવેશતા તમામ વાહનોની તપાસ કરવામાં આવી હતી અને મુલાકાતીઓને અસ્થાયી રૂપે પ્રતિબંધ કરવામાં આવ્યો હતા. અમદાવાદ પોલીસ અને ગુજરાત એટીએસના વરિષ્ઠ અધિકારીઓએ કામગીરીનું નિરીક્ષણ કરવા માટે ઘટના સ્થળે પહોંચ્યા હતા.